John Deere પચાસ આડત્રીસ ડી, ચારે ટાયર નવા, ડટ્ટા છે પેલો તેરના ટાયર. પાવર સ્ટેરિંગ ફેરવ, પાવર સ્ટેરિંગ પરફેક્ટ કામ કરે છે. નંબર પાસિંગ ચાલુ, સીધું નામ ટ્રાન્સફર જ કરવાનું છે. એન્જિન ઓઇલ નવું, એમાં સેજે વરાળ ગેસ કોઈ વસ્તુ કાંઈ નહીં, એકદમ ચોખ્ખું ટ્રેક્ટર છે, ખેડૂતનું ટ્રેક્ટર છે, સાચવણી વાળું. તે હળો બળો કાંઈ નહીં, ચોખ્ખું ડટ્ટા ટાયર છે આખા આખા. હાઇડ્રોલિક અધર કરતો બે હાર, બીજી લીપ ચાલુ કરતો, બીજી રેડી, બે ચાલુ છે ને? ઓકે. ચાલીસ હોર્સ પાવર થાય, power steering, side gear, oil brake, double clutch, કંપનીનું લીવર બાંધેલું છે, જોઈ લો. દે તો લીવર, દે તો ફણકી મારતો લીવરને ધુઆ કાઢે, સેજે ધુવાની ફણકી નથી. સાચવણી વાળું ટ્રેક્ટર છે, ઘેરે રાખ્યા જેવું.